Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લાલ મરચાંનું અથાણું, જે ખાટું મીઠું હોય છે, એકદમ મજા આવી જાય એવું. આપણે ગોળ અને સાકર, ગોળ અને ખાંડવાળું તો ઘણીવાર બનાવેલું છે. આજે આપણે સાકર ઉમેરીને આપણા અથાણું બનાવવાના છીએ. કોઈને ખાંડ ન ફાવતી હોય તો સાકર પણ ઉમેરીને આ અથાણું બનાવી શકાય છે. અઢીસો ગ્રામ જેટલા આપણે લાલ મરચાં, જે તાજા મરચાં આપણે અહીંયા લીધા છે અને સામે બસો ગ્રામ જેટલી સાકર લીધી છે. કારણ કે બસો ગ્રામ સાકર એટલા માટે લીધેલી કે પચાસ ગ્રામ જેટલો અહીંયાથી બિયા અને ડીટાનો ભાગ નીકળી જાય, એટલે પચાસ ગ્રામ જેટલું અહીંયાથી નીકળી જશે, એટલે સામે બસો ગ્રામ જેટલી સાકર લીધેલી છે. અને દોઢ ચમચી જેટલા સૂકા ધાણા, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને ત્રણ ચમચી જેટલા આપણે રાઈના કુરિયા લીધા છે, એક ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે, દસથી બાર મરી લીધા છે અને અહીંયા પાંચ ચમચીથી થોડી વધારે આપણે અહીંયા હિંગ લીધેલી છે, બે લીંબુનો રસ ખટાશ માટે, જે પ્રિઝર્વેટરનું કામ કરશે, એક ચમચી જેટલું મીઠું, વઘાર માટે તેલ. એકદમ ટેસ્ટી એવું લાલ મરચાંનું ગોળ કેરી જેવું અથાણું આજે બનાવવાના છીએ. તો ગુજરાતીઓનો જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવું આપણે લાલ મરચાંનું ગોળ કેરી જેવું અથાણું આજે બનાવવાના છીએ. તો ચાલો ઝડપથી બનાવવા માંડીએ. ડીટાનો ભાગ કાઢી નાખશું. મરચાંના બધા ડીટીયા કાઢી નાખવાના છે આપણે અને નસુનો ભાગ આવી રીતે કાઢી લેવાનો છે. અને ઘીવાળો હાથ કરવાનો, એટલે તમારા હાથ બળશે નહીં. તમારા હાથ જ્યારે મરચાં સુધારો ત્યારે ઘીવાળો હાથ લગાવી, એટલે કે ઘી હાથમાં લગાવી લેવાનું, ઘી ચોપડી લેવાનું હાથની અંદર, પછી જ મરચાં સુધારવાના, એટલે તમારા હાથ બળશે નહીં. આવી જ રીતે આવી જ રીતે બધા ડીટિયા અને અંદરથી નસ ને બિયાનો ભાગ કાઢી અને આવી રીતે ટુકડામાં આપણે મરચાંને સુધારી લેવાના છે. તો આવી જ રીતે બધા મરચાંને આપણે સુધારી લેશું. અહીંયા આપણે બધા મરચાં સુધારી લીધા છે. તો હવે એક ચમચી જેટલું આપણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, આ બધું મિક્સ કરી અને આપણે પંદરથી વીસ મિનિટ સુધી આપણે પંદરથી વીસ મિનિટ સુધી આને રેસ્ટ થવા દેશું.
અહીંયા મરચાં ઉપર પણ હળદર અને મીઠું ચડાવી દીધા છે અને સાઈડ ઉપર રાખી અને પંદરથી વીસ મિનિટ આપણે એને રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે આનો મસાલો તૈયાર કરી લેશું. અહીંયા આપણે રાઈના કુરિયા ઉમેરી દીધા છે, મેથીના કુરિયા ઉમેરી દેશું અને અહીંયા આપણે આખા ધાણા લીધા છે. તમારી પાસે ધાણાના કુરિયા હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે દરદરું પીસી લેવાનું છે. તો અહીંયા આપણું સરસ દરદરું આ પીસાઈ ગયું છે. જો તો તમારી પાસે કુરિયા ન હોય તો આવી રીતે પણ તમે કરી શકો છો. મરચાંને મીઠું અને હળદર ચડાવીને રાખેલા એને વીસ મિનિટ થઈ ગઈ છે, તો પાણી પણ સરસ અલગ થઈ ગયું છે. કાણાવાળા વાસણની અંદર આપણે એને કાઢીને રાખી દઈશું સાઈડ ઉપર, એટલે પાણી બધું નીતરી જાય. બધું પાણી આમાંથી આપણે નિતારી લેવાનું છે આવી રીતે. આ પાણી આમાંથી નીતરે ત્યાં સુધીની અંદર આપણે મસાલાનો વઘાર કરી લઈએ. એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો હિંગ ઉમેરી દેશું. ગેસને સાવ ધીમો કરી દેશું અને આપણે મસાલાને સાતડી લેશું. અહીંયા ચપટી જેટલી હળદર ઉમેરશું. અહીંયા મસાલાને સરસ સાતડી લેવાનો છે. ગેસ આપણે સાવ ધીમો રાખેલો છે. જો ગેસ ધીમો નહીં રાખો તો આપણો મસાલો બધો બળી જશે. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. મરચાં જે સાઈડ ઉપર આપણે નીતરવા રાખેલા એ હવે આપણે અહીંયા ઉમેરી દેવાના છે. અહીંયા આપણે મસાલા સાથે પેલા મરચાંને મિક્સ કરી લેવાના છે.
મરચાંની સિઝનમાં દરેક કાઠિયાવાડી ઘરની અંદર આવા મરચાંનું અથાણું થતું જ હોય છે. તો મરચાંને આપણે સરસ મસાલા સાથે સાતડી લીધા છે. તો અહીંયા હવે આપણે જે સાકર લીધેલી એ આપણે ઉમેરી દઈશું. ફેરવતું જવાનું, એમ એમ સાકર આપણી મેલ્ટ થતી જશે, એટલે કે ઓગળતી જશે. અહીંયા આપણે આ જે સાકર ઉમેરેલી છે આ જગ્યા ઉપર તમે ગોળ અથવા તો ખાંડ પણ ઉમેરી શકો છો. તમારી પાસે ખાંડ સાકર ન હોય અથવા તો તમારે સાકરનો ઉપયોગ ન કરવો હોય તો ગોળ પણ અહીંયા ઉમેરી શકો છો. તો અહીંયા આપણે ફેરવતા રહેશું અને એકદમ સાકર મેલ્ટ થઈ જશે. આપણે એક તારી ચાસણી તૈયાર થાય ત્યાં સુધી આપણે આને આવી રીતે ફેરવતું રહેવાનું છે. બધી સાકર મેલ્ટ થઈ જવી જોઈએ. તો અહીંયા આપણી સાકર એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો અહીંયા આપણે એક તારી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા ગેસ બંધ કરી દઈશું. આપણે જો અહીંયા દેખાતું જ હશે તમને, ગેસ બંધ કરી દઈશું. ચમચી જે મીઠું લીધેલું એ પણ ઉમેરી દઈશું. મીઠું સેજ આપણે વધારે ઉમેરેલું છે, કારણ કે મીઠું પણ આપણા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરશે. અને અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એટલે કે કાશ્મીરી મરચું પાવડર ઉમેરશું, કારણ કે આ મરચાં તો તીખા જ હોય છે. એને પણ સરસ આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણો અહીંયા ગેસ બંધ જ છે. તો મસ્ત એવી આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. ગેસ આપણો બંધ છે અને જે આપણે બે લીંબુ જેટલો રસ લીધેલો ખટાશ માટે એ અહીંયા ઉમેરી દઈશું. એ પણ પ્રિઝર્વેટરનું કામ કરશે આપણું અથાણામાં. અને અત્યારે આ લીંબુ ઉમેરતાની સાથે તમને એવું લાગશે કે ચાસણી સાવ આછી થઈ ગઈ, એટલે કે ઢીલી થઈ ગઈ છે. તો હજી આપણે અથાણાને ઠંડુ થવા દેશું, પછી ઘટ થઈ જશે.
જેમ ઠંડુ થશે એમ આ ઘટ થશે. તો આને આપણે હવે ઠંડુ થવા દેશું. તો અહીંયા આપણું સરસ અથાણું ઠંડુ થઈ ગયું છે, એકદમ હાથથી અડી શકાય એવું ઠંડુ થઈ ગયું છે. અને જોશે તો આપણે એમ એક તારી પાછી ચાસણી થઈ ગઈ છે. ઠંડુ થયા પછી પાછી પણ એક તારી ચાસણી લાગે છે. લીંબુ ઉમેર્યા પછી તમને એવું લાગશે કે ચાસણી આપણી ઢીલી થઈ ગઈ છે, પણ ઠંડુ થાય પાછી એવી ને એવી ઘાટી થઈ જશે. તો બાઉલમાં આપણે હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું લાલ મરચાંનું ગોળ કેરી જેવું સાકરનું અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.